સુરતના બમરોલી વિસ્તારમાં સિટી બસના ચાલકે બાઇક સવાર પિતા પુત્રને અડફેટે લીધા હોવાનું સામે આવ્યું છે. આ અંગે મળતી માહિતી અનુસાર સુરતના બમરોલી વિસ્તારમાંથી બાઇક સવાર પિતા પુત્ર પસાર થઈ રહ્યા હતા. દીકરાને શાળા છોડવા જતી વેળાએ બ્લુ બસના ચાલકે બાઇક સવાર પિતા પુત્રને અડફેટે લીધા હતા. સિટી બસના ચાલકે પિતા પુત્રને અડફેટે લેતા પુત્રનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. વહેલી સવારે આ બનેલી ઘટનાને પગલે આસપાસના લોકો દોડી આવ્યા હતા. ઘટના અંગે જાણ થતાં પોલીસની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ પુત્રના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી વધુ તપાસ હાથ ધરી હતી. નરેશ સિમરન સાથે CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.